વડાપ્રધાન NarendraModi ના હસ્તે આગામી 25 ફેબ્રુઆરીના રોજ લોકાર્પણ કરવામાં આવનાર છે, ત્યારે રાજકોટની જનતા માટે ફરવા માટેનું એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. અટલ સરોવર ખાતે બાળકોથી લઈ વૃદ્ધ સૌ વ્યક્તિ ફરી શકે તે માટેનું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે અને ખાસ કરીને વિદેશમાં હોય તેવા રસ્તાઓ અને બિલ્ડિંગોનું નિર્માણ આ સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં કરવામાં આવ્યું છે. તમામ વિશેષતા વિશે મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા માહિતી આપવામાં આવી હતી.
પ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાજકોટની ધરતી ઉપર પધારતા હોય ત્યારે Rajkot મહાનગરપાલિકા દ્વારા અનેકવિધ અલગ અલગ વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એ અનુસંધાને રાજકોટનું જે નજરાણું કહી શકાય એવું સ્માર્ટ સિટી, કે જે Gujarat નું સૌથી પહેલું વહેલું એક સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ Rajkot મહાનગરપાલિકાએ Gujarat સરકારની દેનથી અમે લોકોએ ખાતમુહૂર્ત કર્યું હતું અને એનું આજે હવે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના કરકમલોથી અટલ સરોવર અને સ્માર્ટ સિટીનો આખે આખો પ્રોજેક્ટ 25મી તારીખે અમે લોકોએ રાજકોટની જનતા સમક્ષ ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ. 2047નું ભારત કેવું હશે એને આવરી લેવામાં આવ્યું છે. નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નવી ટીપીઓ, નવી ટીપી, નવા રોડ રસ્તા, વિદેશમાં જે આપણે જોઈ શકીએ છીએ એવા 200-200 ફૂટના રોડો ઇન્ટરનલ સ્માર્ટ સિટીમાં મૂકવામાં આવ્યો છે. મારા ધ્યાનમાં આવ્યા મુજબ એક સર્કલ તો એવું છે કે જે આખું ક્રિકેટનું સ્ટેડિયમ, ક્રિકેટના સ્ટેડિયમ જેટલું તો એક સર્કલ સ્માર્ટ સિટીમાં મૂકવામાં આવ્યું છે. નવું રેસકોર્સનું ડેવલપમેન્ટ છે. એક વખત ખુલ્લું થઈ જશે પછી રાજકોટની જનતાને હું ખાતરી આપું છું કે તમને લોકોને જાવું ગમશે. આજથી વર્ષો પહેલાં જ્યારે રેસકોર્સનું, જ્યારે આપણું આ હયાત રેસકોર્સ જ્યારે નિર્માણ પામ્યું, એના કરતાં અનેક ગણું સારું અને ચડિયાતું, લોકોને મજા આવશે, પોતાના પરિવારજનો સાથે નવા રેસકોર્સમાં આનંદ માણશે એવું અટલ સરોવર છે, એવું નવું રેસકોર્સ બનાવી મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના કરકમલોથી 25મી તારીખે લોકાર્પણ બાદ જે થોડા ઘણા નાના મોટા કામો જે બાકી છે, ખાસ કરીને અટલ સરોવરનું જે ચકડોળનું કામ બાકી છે, એ કામ પૂર્ણ થાય અમે લોકો ખુલ્લું મૂકશું.
ભાવનગર જિલ્લાના બગદાણાના સંત